મારા વાલા ખેડૂત ભાઈઓ, મધર સીડ્સ કંપનીનું જીરું એટલે જીરું. મધર સાત એટલે મૂલ્યવાન દાણો, ધ્રોબાની માફક ઉગાવો, ભરાવદાર છોડ, સૌથી વધુ ડાળીઓ અને હા, સાથે આપેલો પટ ભૂલ્યા વગર મારો. મધર સાત એટલે મધર સાત. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ સત્તર નવેમ્બરને સોમવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આવકમાં વધારો જોવા મળી રહ્યો છે. સાડા બારસો થી તેરસો ગુણી આસપાસની આજે આવક જોવા મળી રહી છે. આવક સારી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
ઓગણચાલીસ આડત્રીસ.
આ અંદાજે મેં લખી ખેડૂત.
આમાં વાંધો નહીં, આ એક એમાં કોઈ ખોટું નથી.
અંદાજે કીધા પાકા થઈ ગયા.
ઓગણચાલીસ આડત્રીસ. મતલબ કેટલા નંબર કીધા હતા?
હવે કાકા, ભલા માલ તો જોવો, ભલા આવો દાણો નહીં મળે હાલમાં.
આડત્રીસ આડત્રીસ હાલ આડત્રીસ ઓગણચાલીસ આડત્રીસ.
થઈ ગયા.
હા,
હવે પાકા થઈ ગયા. આવો માલે નહીં મળે પછી આગળ થતા માલ એવો છે. એક નાખ.
ઓગણચાલીસ ચાલીસ
એમાં હાલો.
કેટલા નંબર?
હાલે કુલ આવો માલ. કેમ કરો છે? એકાવન છ્યાસ ઓગણચાલીસ એકાવન. ઉગાડવાનો સ્વાદ.
એંશી એકાશી બે ચોરાશી એકાવન બાણું ત્રણ ચોવીસ પંદર છન્નું અઠાણું નવ્વાણું ચાર હજાર એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ ચાર હજાર
ચાર હજાર ત્રેવીસ, ચાર હજાર ત્રેવીસ. ચાલો બાપા, આવો માલ પછી ઠેઠ સુધી નહીં મળવાનો.
ના ના, આવો નહીં આવે.
નહીં આવે આવો માલ, ગેરંટી આવે, ઠેઠ સુધી નહીં આવે પછી.
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન પચાસ.
ચાર હજાર પચાસ, ચાર હજાર ને પચાસ. અરે અરે,
ચાર હજાર ને પચાસ રૂપિયા સુપર માલ, સુપર દાણો, પ્રીમિયમ માલ.
ચાર હજાર પચાસ.
પાકા સાડત્રીસ થયા ભરતભાઈ. સાડત્રીસ પુષ્પા સાડત્રીસ.
બોલે જોવા દે મારા ભાઈ. સાડત્રીસ કીધા ને?
તગડે હાથલે બે હજાર ઓગણત્રીસ ઓગણત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ સાડત્રીસ પચાસ.
એક છે.
હવે જોવું છે.
આ કોણ દલાલ છે? આવું ને આવું જ છે ને, એક જ ધારવો.
પચાસ એકાવન બાવન સાઠ બે સિત્તેર પંચાસી એંશી પંચાણું નવ્વાણું આડત્રીસ બે ચાર આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ચોવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન સાઠ બાય સિત્તેર પંચાસી એંશી પંચાસી નેવું આડત્રીસ નેવું એકાણું બાણું નવ્વાણું ઓગણચાલીસ એક બે ત્રણ ચાર પાંચ પાંચ ઓગણચાલીસ પાંચ.
ઓગણચાલીસ પાંચ છવ્વીસ.
રવિ
ના મારો ભાઈ, આમ તો એક જ ધારું છે ને.
દલાલ છે દલાલ ખેડો.
ઓગણચાલીસો ને પાંચ રૂપિયા માલ સારો, અમુક માટીની ગોળી સાથે.
હાલો આડત્રીસ થતો જ બોલો છત્રીસ.
એ હાલા લઈ લો ભાઈ ભાઈ.
સાડત્રીસ આડત્રીસ બે
જો આવ્યો હાડત્રીસ.
મોન્ટુ માલ તો જો મોન્ટુ.
હજાર બત્રીસ ચાલીસ પચાસ બાવન સિત્તેર પંચ્યાસી આડત્રીસ બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચ્યાસી પંચાણું પંચાણું ઓગણચાળીસ બે હજાર બે ઓગણચાળીસ બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રીસ ત્રીસ એકત્રીસ ત્રીસ પાકા એના તું કોણ છો પણ એકત્રીસ
હવે
ઓગણચાલીસો ને એકત્રીસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ છે, પાવડર સાથે માલ છે.
સુપર કિરાણામાં ગેરંટી.
આડત્રીસ આડત્રીસ
મધર સિક્સ કંપનીનું રિચેસ્ટ જીરું મધર ગોલ્ડ એડવાન્સ ટ્રીટમેન્ટ ટેકનોલોજીથી તૈયાર કરેલ છે. નેહમૂળ અને તંતુમૂળનો સારો વિકાસ, શરૂઆતી અવસ્થામાં ના ફૂગ લાગે કે ના સુકારો લાગે, સુસિયા થ્રીપ પણ ઓછા લાગે, લીલો પીળો સુકારો ઓછો આવે અને એક ફૂટ કરતા પણ વધુ ફેલાતા છોડ. મધર ગોલ્ડ એટલે મધર ગોલ્ડ. સારું વાવો પણ સસ્તું નહીં મારા વાલા.
આડત્રીસ હો છત્રીસ આઠડે એક ઓગણચાલીસ હો એક બે ચાર છ દસ બાર આ મારી જોઈ છે ત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ઓગણચાલીસ પચાસમાં ભણ્યા
એનું નામ હાલો. કાકા એમાં પણ ફૂલ જવાબદારી તમતારે કિરાણા કિરાણા ક્વોલિટી આવશે.
અઠાવન બાવન સપના અઠાવન અઠાવન સાઠ સિત્તેર એકોતેર
સિત્તેર સિત્તેર પંચોતેર એસી. હા રે, રાજી નહીં બીજું હોય.
રાજી રાજી ચાલી રાજી
હા એમ.
ઓગણચાલીસો ને એસી રૂપિયા સુપર માલ.
હાલો બાર ગુણી સુપર.
અને આડત્રીસ પચાસમાં સારો માણસ છે.
હા સુપર બાર ગુણી હાલો ફૂલ ગેરંટી.
થાય છે આડત્રીસ પચાસ
છત્રીસો પચાસ કે સાડત્રીસ પચાસ?
છત્રીસ આઠ
ત્રણ હજાર આઠસો ને પચાસ કેસી.
થાય છે તારે ભાઈ થાય આડત્રીસ
નહીં, એટલા બધા નથી.
હાલો સુપર ની અંદર ફૂલ જવાબદારી. હાલો બાર ગુણી
ભાઈ ખર્ચી રાખીને શિવ આવી ગયો. હવે પચાસ પાકા છે, બોલવાનું હોય તો હા, નકર ના.
એક નાખવાનું
એકાવન એકાવન
એમાં તમને ફૂલ જવાબદારી. હાલો એમાં કાંઈ ન કરે તમને. હાલો
બાવન સપના કરો એક બે ત્રણ સિત્તેર બાવન એંશી એકાશી બે દસ એકાવન બાર દસ પંદર સત્તર અઠાર ઓગણચાલીસ એક બે ત્રણ ચાર પાંચ સાત પાંચ.
ઓગણચાલીસો ને પાંચ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ છે.
ઓગણચાલીસ ને પાંચ રૂપિયા બાર ગુણી. સારું ઓગણચાલીસ ને પાંચ.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે આડત્રીસો રૂપિયાથી લઈને ચાર હજાર પચાસ સુધી બજાર જોવા મળી રહ્યા છે. બજાર આજે સારા જોવા મળી રહ્યા છે.